તો એક તરફ સતત ગરમી પડી રહી છે અને બીજી તરફ સરકારી કર્મચારીઓ પણ પંખાના સહારે કામ કરી રહ્યા છે. વાત કરીએ વડોદરાની કે જ્યાં સરકારી કર્મચારીઓ એક સામાન્ય પંખાના સહારે તેઓ સવારના દસ થી સાંજના છ વાગ્યા સુધી કામ કરે છે. ગરમીમાં સરકારી કર્મચારીઓ પણ શેકાયા. ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ બન્યું ભઠ્ઠી ડિપાર્ટમેન્ટ. ફક્ત જૂના પંખાઓના આધારે ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ, કેટલાક પંખા તો કામ પણ નથી કરતા અને એવી પરિસ્થિતિમાં આટલી ગરમીમાં તેઓ કામ કરી રહ્યા છે. ઓફિસમાં જૂના પંખા હોવાથી ખૂબ ગરમી લાગી રહી છે અને કોઈ વ્યવસ્થા તેમના માટે કરવામાં નથી આવી.
બજાવવી જ પડે છે આ ગરમીમાં પણ.
સરકારી નિયમ મુજબ ફરજ તો બજાવવી જ પડે.
અચ્છા, શું પરિસ્થિતિ બપોરે થતી હોય છે બે થી ચારની વચ્ચે?
બેથી ચારની વચ્ચે ગરમી થોડીક વધારે લાગતી હોય છે, એકદમ દઝાતું એવું લાગ્યા કરે છે.
અચ્છા, અને બહાર પણ નીકળવું પડતું હશે, એફએસએલનો તમારો વિષય છે,
અમારા વિષય અમે વહીવટમાં છે. એકચ્યુઅલી અમારા સ્ટાફ બીજા છે એ ક્રાઇમ સીલમાં જતા હોય છે, એ લોકોને તકલીફ પડતી હોય છે.
તકલીફ વધારે પડે. એટલે ઓફિસમાં જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો બહાર તો પછી શું થતું હશે?
બહાર તો હવે ગરમી તો લાગતી જ હોય, સુરત તાપમાન વધારે છે તો.
એટલે વરસાદની રાહ જોઈ રહ્યા છો?
હા.
કામ તો કરવું જ પડે ને, કામ વગર ક્યાં ચાલશે?
એટલે ઢીલા કપડાં કે શું કોટન પહેરો છો કે પછી કોઈ બીજો કોઈ પ્રયાસ કરો છો બચવાનો?
કોટન જ, કોટન જ, કોટન. બીજો બસ બસ પંખા જ છે, બીજું કઈ નહીં. દિવસે પાણી પીએ કરે છે.
એટલે તંત્ર એવું કહે છે કે પાણી પીવું, ઓઆરએસ પીવું, એટલે ઘરેથી ઓઆરએસ પણ લઈને આવતા.
બસ એટલે જ પાણી ચાલુ જ છે, લઈને જાય, બધું જ લઈને આવ્યા.